મિત્રો, હમણાં તાજેતરમાં જ ધાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પાંચ માસની માસૂમ બાળકી પર નરાધમ શખ્સ દ્વારા દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું અને જે બનાવમાં પોલીસ દ્વારા આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે અને આ જે શખ્સ છે, જે બાળકી સાથે દુષ્કર્મ કર્યું, તેના ઉપર લોકો ફિટકાર પણ વરસાવી રહ્યા છે. જો કે આ શખ્સ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ફાસ્ટ્રેક કોર્ટમાં આનો કેસ ચલાવવામાં આવે અને આરોપી સામે દાખલારૂપ કાર્યવાહી થાય તે માટે થઈ અને આજે ધાંગધ્રા પ્રાંત કચેરી ખાતે હળવદ અને ધાંગધ્રાના કોળી અને ઠાકોર સમાજના આગેવાનો, યુવાનો જે છે તેઓએ લેખિતમાં આવેદનપત્ર આપી અને માંગ કરી.
અમે અત્રે ધાંગધ્રા સેવા સદન ખાતે અહીંયા આવ્યા છીએ, અમારી માસૂમ દીકરીને ન્યાય આપવા, સમાજની દીકરીને ન્યાય આપવા માટે આવ્યા છીએ. અને આ અમારા કોઈનો એકનો પ્રશ્ન નથી, સમાજનો પ્રશ્ન છે. સમાજના પ્રશ્નને અમે લઈને આવ્યા છીએ. જ્યારે આવા નરાધમ લોકો અ, બધી જગ્યાએ આવતા હોય છે ત્યારે અમને કડક ને કડક સ- સજા થાય. આવી પાંચ વર્ષની દીકરી ઉપર જો આવું થતું હોય, એ ચાલીસ ચાલીસ વર્ષનું જે છે નરાધમ અને આવા કૃત્ય કરી જાય છે, તો તેના માટે સરકાર કડકમાં કડક પગલાં લે એવી અમારી સરકારશ્રીને અપીલ કરી રહ્યા છીએ.
તારીખ ઓગણત્રીસ નવના રોજ રાવળિયા રાવળિયાવદર ગામ મુકામે માસૂમ દીકરી ઉપર જે દુષ્કર્મ આચર્યું છે એ નરાધમને ઝડપી ચાર્જશીટ થઈને ટૂંકા સમયગાળામાં અને એવા કાર્યવાહી રૂપી દાખલો બેસાડો કે ભવિષ્યમાં આ દીકરીને ન્યાય મળે અને ભવિષ્યમાં આવા કોઈ નરાધમ પાકે નહીં, એ માટેની ઝડપી પ્રોસેસ કરો, ઝડપી ચાર્જશીટ કરો, એ અમે અ, વહીવટ ખાતાને રિક્વેસ્ટ કરી છે.
રોજ અ, સમસ્ત કોળી ઠાકોર સમાજ તેમજ અન્ય સમાજ અમારી સાથે જે રાવળિયાવદર ગામે ગઈ સાત તારીખે એક ધૃણાસ્પદ જે અ, વિકૃત મગજના જે જેને કહેવાય એવા નરાધમે અમારી માસૂમ બાળકી પર અત્યાચાર ગુજાર્યો છે, એને કડકમાં કડક સજા થાય અને એને ફાંસીની સજા થાય એવી આજે અમે અ, તાલુકા સેવા સદન ધાંગધ્રા આવેદનપત્ર આપી સરકારને અમે માંગણી કરીએ છીએ કે આ નરાધમને ફાંસી થવી જોઈએ.
રાવળિયાવદર ગામ ધાંગધ્રા તાલુકાનું છે, આ ગામ છે. ત્યાં પાંચ વર્ષની બાળકી ઉપર જે અત્યાચાર થયો છે એને અમે આકરા શબ્દોમાં વખોડીએ છીએ અને તંત્રને અમે વિનંતી કરી રહ્યા છીએ કે આ દેશની નારીનું આ રીતે અ, એના ઉપર અત્યાચાર થાય એના માટે અ, બંધ થાય આ અત્યાચાર, એને આકરા શબ્દોમાં વખોડીએ છીએ અને એને તાત્કાલિક એના ઉપર કાર્યવાહી થાય અને ફાંસીની અમે માંગણી કરી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.